ભલા ભક્તો, આખા દિવસમાં એક હજાર વખત ઓમકાર બોલવો. ઓમ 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 ઓમ, આ રીતે એક હજાર વખત આખા દિવસમાં ઓમ બોલવો. મારો મંત્ર એ પણ શિવ પંચાક્ષર છે. એ પાંચ અક્ષરનો મારો શિવ પંચાક્ષર મંત્ર, એનું જે જપ કરશે, તપ કરશે, એનું હું કલ્યાણ કરીશ. જે વ્યક્તિ આખા દિવસમાં એક હજાર વખત ઓમકાર બોલશે એને મારા શિવલોકની પ્રાપ્તિ થશે. જે વ્યક્તિ આખા દિવસ દરમિયાન ઓમ નમઃ શિવાય એક હજાર વખત બોલશે એને હું પોતે નંદીશ્વર ઉપર બેસી લેવા માટે આવીશ અને મારા લોકમાં, શિવલોકમાં હું એવા ભક્તને લઈ જઈશ જે વ્યક્તિ એક હજાર વખત આખા દિવસમાં ઓમ નમઃ શિવાય બોલશે. માટે ભલા ભક્તો, આખા દિવસમાં એક હજાર વખત ઓમકાર બોલવો. ઓમ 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 ઓમ, આ રીતે એક હજાર વખત આખા દિવસમાં ઓમ બોલવો. અને હાલતા ચાલતા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અથવા ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. કારણ કે શિવ મહાપુરાણની અંદર સ્પષ્ટપણે આગળ આવશે, કહેવામાં આવ્યું છે કે બ્રાહ્મણ લોકોએ ઓમ નમઃ શિવાય બોલવું અને બ્રાહ્મણ સિવાય અન્ય વર્ણના લોકોએ ઓમ શિવાય નમઃ બોલવું. શિવપુરાણમાં આગળ આવશે એ વાત, ત્યારે શ્લોક સાથે પ્રમાણિત વાત હું તમને કરીશ. બ્રાહ્મણ ઓમ નમઃ શિવાય બોલે, પણ અન્ય વર્ણના લોકો ઓમ શિવાય નમઃ બોલે. અચ્છા, કદાચ તમે ઓમ નમઃ નમઃ શિવાય બોલો તો કઈ અપરાધ? ના, અપરાધ નથી હો. વળી એવું ન સમજી બેસતા કે લે અત્યાર સુધી તો આપણે ઓમ નમઃ શિવાય બોલતા હતા, હવે આપણાથી પાપ થઈ ગયું કહેવાય. ના, તમે ઓમ નમઃ શિવાય બોલો એમાંય વાંધો નથી, પણ આ તો જાણકારી છે કે અન્ય વર્ણના લોકો એને ઓમ શિવાય નમઃ બોલવું જોઈએ. ઓમ શિવાય નમઃ બોલો તો તમને વિશેષ પુણ્ય મળે છે, અને બ્રાહ્મણ ઓમ નમઃ શિવાય બોલે તો એને વિશેષ પુણ્ય મળે છે. માટે એક હજાર વખત ઓમકારનો નાદ કરવો, એક હજાર વખત શિવ પંચાક્ષર મંત્ર આખા દિવસની અંદર બોલવા. જો જે વાત કરતો તો એનું પ્રમાણ આપી દીધું. હં, બ્રાહ્મણોએ ઓમ નમઃ શિવાય બોલવું. શું કહે છે? દ્વિજાનામ ચ નમઃ પૂર્વમ.
બ્રાહ્મણોએ નમઃને પૂર્વમાં બોલવું. પૂર્વમાં એટલે પહેલા ઓમ પછી નમઃ શિવાય. બ્રાહ્મણોએ નમઃ પૂર્વમાં બોલવું. આપણે બ્રાહ્મણ છીએ, આપણે બોલવાનું ઓમ નમઃ શિવાય. પણ પછી આગળ કે અન્યેષામ ચ નમોંતકમ, અન્ય વર્ણના હોય એને નમઃ અંતમાં બોલવું, એટલે ઓમ શિવાય નમઃ. સ્ત્રીણામ ચ ક્વચિદિચ્છન્તિ નમોતમ ચ યથા વિધિ. સ્ત્રી ભક્તો ઓમ શિવાય નમઃ બોલે, ઓમ શિવાય નમઃ બોલે તો એમની જે કંઈ ઈચ્છિત મનોકામના હોય એ શિવ પંચાક્ષર મંત્ર બોલવાથી ફલીભૂત થાય છે, એમની ઈચ્છાઓ સઘળી પૂરી થાય છે. આ રીતે વિદ્યેશ્વર સંહિતાની અંદર સ્વયં સાક્ષાત મહાદેવ પોતાનો શિવરાત્રિનો મહિમા, શિવ પંચાક્ષરનો મહિમા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માને સંભળાવી રહ્યા છે.